મા અન્નપૂર્ણામાના દર્શન કરવા માટે અમે પધારી ગયા છીએ અમારા કુળદેવીના. ત્યાં એકવીસ દિવસનો માતાજીનું વ્રત ચાલુ હોય છે એકવીસ દિવસ માટે. તો તમે જોઈ રહ્યા છો અહીંયા ભવ્યથી ભવ્ય બધું આયોજન કરેલું છે. એકવીસ દિવસ લગીન અહીંયા શ્રદ્ધાળુઓ બધા દર્શન કરવા અનેક આજુબાજુના મહેસાણા ડિસ્ટ્રિક્ટથી લઈ આજુબાજુના અને જે પણ અમારા જાની કુળદેવીના જે પણ કંઈ બધા ભક્તો છે એ પણ બધા દર્શન કરવા આવતા હોય છે.
ઓમ ફોન લીધા વગર આવ્યો?
તો આપણે જોઈ રહ્યા છીએ, આપણે મંદિરમાં થોડીક જ ક્ષણોમાં પ્રવેશ કરીશું. તો બધાને મારા જય અન્નપૂર્ણામાં. તમે બધું જોઈ રહ્યા છો, બધી જ અલગ અલગ વસ્તુઓ અહીંયા મળતી હોય છે.
લેવી હે?
સુંદર ઠેલા
આ ઠેલો સો રૂપિયાનો એક લેવો અમારે.
સો રૂપિયા ને દોઢસો રૂપિયા.
સો રૂપિયા સારા.
બધી વસ્તુઓ પણ અહીંયા બધી સસ્તી મળતી હોય છે. સર્વ ભક્તોને મારા જય અન્નપૂર્ણામાં. તો અમે અમારા કુળદેવીના દર્શન કરવા માટે આવી ગયા છીએ અને શ્રી અન્નપૂર્ણામાં પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો બધાને જય માતાજી, જય માતાજી. મધુસૂદન આર જાની અમારા મંદિરના ટ્રસ્ટી છીએ. તો સર્વ ભક્તોને મારા જય અન્નપૂર્ણામાં, જય અન્નપૂર્ણામાં, જય માતાજી, જય અન્નપૂર્ણામાં. સર્વ માતાજીને મારા જય શ્રી કૃષ્ણ. અમારા અન્નપૂર્ણા કુળદેવીમાં માં અન્નપૂર્ણા દેવી સ્થાનમાં અમે પહોંચી ગયા છીએ. તો સર્વ ભક્તોને મારા જય માતાજી. તો તમે મંદિર જોઈ રહ્યા છો અને અત્યારે હાલ બધા ભક્તો દર્શન કરી રહ્યા છે અને જોડે જોડે તમે અહીંયા જોઈ રહ્યા છો.
અમારા સિક્યુરિટી ગાર્ડના ફોટા છે આ બાજુ.
કારણ કે સેવા બી બાર મહિના
અહીંયા તમે આ જોઈ રહ્યા છો તો અખંડ ધૂન રાત અને દિવસ અલગ અલગ ગામના અલગ અલગ ભજન મંડળો આવીને અહીંયા ભજનની સાથે સાથે અહીંયા અન્નપૂર્ણાની ધૂન બોલાવવામાં આવે છે. એકવીસ દિવસના વ્રતની અંદરમાં અન્નપૂર્ણા માતાનું બહુ જ મહત્વ છે ભાઈ. તો સર્વ ભક્તોને જય માતાજી. અને એકવીસ દિવસ લગીન નોન સ્ટોપ અહીંયા જમણવાર પણ હોય છે. તો અહીંયા દાન ભેટ સર્વ રીતે બધું જ સ્વીકારવામાં આવતું હોય છે. અને જો ભક્ત બધા દર્શન કરી રહ્યા છે તો બધાને જય માતાજી, જય માતાજી. આ અન્નપૂર્ણા મંદિરની અંદર એકવીસ દિવસથી સેવા આપનાર ભાઈ જેઓને તમે જોઈ રહ્યા છો. મોટાભાઈ, કયા ગામના છો?
ભેસાણા.
મહેસાણા. અને નામ શું છે?
ભેસાણા, ભેસાણા ગામ.
ભેસાણા ગામ. અચ્છા, તમે બોલી જાઓ જાતે, તમારું આખું ઓળખાણ આપી દો,
ભેસાણા ગામ. મહેન્દ્રસિંહ જોરુભા ઝાલા.
ગામનું નામ ને બધું બોલી જાઓ, કેટલા દિવસથી સેવા આપો છો બધું.
ગામનું નામ ભેસાણા. હું ચાલુ છું ત્યાંથી સેવા આપું છું.
સરસ, જય માતાજી ભાઈ.
જય માતાજી, જય.
હું રાણીપુરા ગામ, મારું ગામ રાણીપુરા, પટેલ શૈલેષકુમાર ચીનુભાઈ. અને હું રવિવારે આવ્યો અને આ કાલ બે દિવસ, આજે આવવાનું કાલે આવવાનું છે, બે દિવસ
માતાજી આશીર્વાદથી ગમે આવું છું.
આ કામે આવું છું.
સરસ સેવા અહીંયા આપી રહ્યા છે અમારા બધા અહીંયા આ ટ્રસ્ટી ભાઈઓ છે બધા. અને અહીંયા પણ એકવીસ દિવસથી રાત દિવસ આ એકવીસ દિવસમાં અન્નપૂર્ણામાં અમારી કુળદેવીના સાનિધ્યની અંદર સુંદર સેવા આપી રહ્યા છે.
અન્નપૂર્ણાનો એટલો મહિમા છે અહીંયા કે લોકો
માત કી જય,
મા અન્નપૂર્ણા મંદિરનો મહિમા એટલો વધી રહ્યો છે દિવસે દિવસે તો લોકો આજુબાજુથી શ્રદ્ધાળુઓ અપરંપાર આવી રહ્યા છે અને મા અન્નપૂર્ણા દરેકનો મહિમા પૂરો કરે છે, દરેકની મનોકામના પૂરી કરે છે. અને મા અન્નપૂર્ણા ગુજરાતમાં મોટામાં મોટું મંદિર કે જે મોદીપુર ભેસાણ અને અંબાસરની વચ્ચે આવેલું છે, ત્રિમૂર્તિ મંદિર, દિન પ્રતિદિન મહિમા વધતો જાય છે એનો. અહીંયા મેળામાં દરેક પબ્લિક અહીંયા વારંવાર આવે છે અને માનવ લાભ લે છે. એમ એકવીસે એકવીસ દિવસ માના અન્નપૂર્ણાનું વ્યવસ્થા જમવાની તેમજ ઊંઘવા રહેવાની વ્યવસ્થા પણ સારી કરેલી છે અને મા અન્નપૂર્ણા દરેકનું દરેકની મનોકામના પૂરી કરે છે. જય મા અન્નપૂર્ણા, જય મા.
જય અન્નપૂર્ણામાં.
આપણે માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ ભાઈ. અત્યારે આ એકવીસ દિવસનું કુળદેવી માનાનું વ્રત ચાલી રહ્યું છે અને જો હવે બે જ દિવસ બાકી, આજનો અને કાલનો દિવસ, એટલે આ બધી સુંદર સજાવટ થઈ રહી છે મંદિરમાં અને અમારા બધા ભક્તો છે અહીંયા સેવામાં ઉપસ્થિત થયેલા. તો સર્વ ભક્તોને મારા જય માતાજી. સુંદર અત્યારે હાલ બધી સજાવટ ચાલી રહી છે અહીંયા. સર્વ ભક્તો અમારા જય માતાજી. અમારા સેવકભાઈ એ પણ અહીંયા રાત દિવસ સેવા કરતા હોય છે, તમે જોઈ રહ્યા છો. અને અમારા કુળદેવીમાં અન્નપૂર્ણાના તમે દર્શન કરો. બોલો અન્નપૂર્ણા માત કી જય. માં અન્નપૂર્ણા માના સુંદર એકવીસ દિવસનું માનું વ્રત ચાલી રહ્યું છે અને એમાં હવે બહુ નજદીકના બે જ દિવસો બાકી છે અને એવા આજે અહીંયા કુળદેવીમાં અન્નપૂર્ણાના દર્શન કરી રહ્યા છો. તો જય માતાજી બધાને, જય અન્નપૂર્ણામાં. તો માં અન્નપૂર્ણામાની બે જ દિવસો બાકી છે અને એમાં તમે જોઈ રહ્યા છો અત્યારે હાલ બધી સુંદર તૈયારીઓ થઈ રહી છે. જય માતાજી. સર્વ ભક્તો અમારી અહીંયા સેવામાં હાજર હોય છે. આ બધા અમારા ભૂદેવો જ છે બધા. તો સર્વ લોકોને માં કુળદેવીના જય અન્નપૂર્ણામાં. ગુરુજી જય અન્નપૂર્ણા બોલી જજો. હા, જય અન્નપૂર્ણા. મજામાં ને? હા, બસ મળીએ આપણે શાંતિથી. આપણે જે બધું અત્યારે હાલ તમે ડેકોરેશન જોઈ રહ્યા છો, જો આ ભક્ત અમારા ડેકોરેટિંગ કરી રહ્યા છે અને અંદર સુંદર પછી ફૂલની ડિઝાઇન થશે ને ભગત, આમાં ફૂલોની ડિઝાઇન થશે. હા, ફૂલોની ડિઝાઇન કરવામાં આવી રહ્યા છે. બોલો તમારું નામ બધું બોલી નાખો.
Sutar Sanjay Kumar Ambalal, Mehsana, free service.
Free સેવા અહીં આપી રહ્યા છે. જુઓ મિસ્ત્રી છે અને આ રીતનું જે પણ કંઈ ડેકોરેશન અહીં કરવામાં આવે છે અહીંયા ફ્રી સેવા આપી રહ્યા છે. આવી ગયા, આવી ગયા ભગત.
બોલેલું છે ને.